ભરૂચ જિલ્લામાં ઈંટોના ભઠ્ઠાના માલિકો દ્વારા પરપ્રાંતીય કામદારોના પોલીસ વેરીફીકેશન ન કરાવવા બાબતે જાહેરનામા ભંગના કુલ 8 ગુના એસઓજી પોલીસે દાખલ કર્યા હતા. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી નાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ પરપ્રાંતીય મજૂરોનું સઘન ચેકિંગ કરવા સૂચના આપતા કામગીરી તેમજ એસઓજી ટીમ દ્વારા ભરૂચ જિલ્લામાં અલગ યાએ પરપ્રાંતીય હજુ અલગ જગ્યાએ પરપ્રાંતીય મજૂરોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે ચેકિંગ દરમિયાન ઈંટોના ભઠ્ઠા પર બહાર ગામના મજૂરોને કામદાર તરીકે રાખી કામદારોની માહિતી નિયત ફોર્મમાં સ્થાનિક પોલીસ વેરિફિકેશન ન કરાવેલ હોય તેવા ઈંટોના ભઠ્ઠાના માલિકો વિરુદ્ધ જાહેરનામા ભંગના કુલ 8 ગુના ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.